બુટલેગર સાથે ફરતી લેડી ડોન અને suspended મહિલા કોન્સ્ટેબલ nita chaudhary ફરાર થઈ ગઈ છે. નીતા ચૌધરીને ગોતવા માટે અત્યારે kutch police ધમપછાડા કરી રહી છે. જ્યારે પોલીસ નીતા ચૌધરીના ઘરે પહોંચે છે ત્યારે તેના ઘરે તાળું મળે છે અને તેઓ હાલ ફરાર છે. ત્યારે સવાલ થઈ રહ્યો છે કે આ રીલ્સની રાણીને કોણ છાવરી રહ્યું છે? કોના દમ પર nita chaudhary ફરાર થઈ ગઈ છે અને Kutch પોલીસની પકડમાં હવે nita chaudhary ક્યારે આવશે તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. આ સાથે જ આ કેસમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કોઈ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાના પણ ચાર હાથ છે nita chaudhary ઉપર. શું છે વધુ વિગતો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
કચ્છની suspended મહિલા કોન્સ્ટેબલ nita chaudhary બુધવારની સાંજથી જ ગાયબ છે. પોલીસ જાપ્તામાંથી તેઓ ફરાર થઈ ગઈ છે અને પોલીસ બેડામાં હડકંપ મચી ગયો છે. 2 દિવસ પહેલા જ નીતા ચૌધરીની જામીન અરજી સેશન્સ કોર્ટે નામંજૂર કરી હતી. ફરાર નીતા ચૌધરીને ઝડપી પાડવા પોલીસે તપાસ શરૂ કરી છે. કચ્છના ભચાઉ નજીક થોડા સમય પહેલા જ પોલીસ કર્મીની હત્યાનો પ્રયાસ કરનાર મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીની પોલીસે અટકાયત કરી હતી. નીતા ચૌધરીને ભચાઉ સેશન્સ કોર્ટે નીચલી કોર્ટે આપેલા જામીન રદ કરવાનો આદેશ કર્યો. હત્યાના પ્રયાસમાં નીચલી કોર્ટે આપેલા જામીનને સેશન્સ કોર્ટે રદ કર્યા. રીલ્સમાં પોતાના હજારો ફોલોઅર્સને જાતભાતની વણમાંગી સલાહ આપતી લેડી કોન્સ્ટેબલ જ કાયદાનું સન્માન કરવાનું ભૂલી ગઈ. સેશન્સ કોર્ટના હુકમ બાદ Kutch પોલીસની ટીમ નીતા ચૌધરીની અટકાયત કરવા તેના ઘરે પહોંચી, પરંતુ ઘર પર તાળું હોવાથી પોલીસ ખાલી હાથે પરત ફરી. પોલીસ હવે suspended લેડી કોન્સ્ટેબલનું લોકેશન મેળવવા દોડધામ કરી રહી છે. ભચાઉ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર બુટલેગર યુવરાજ સિંહે કાર ચઢાવી હતી, તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર હુમલો અને પીએસઆઈની હત્યા કરવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઘટનાના સમયે nita chaudhary બુટલેગર સાથે જ હતી. આ કેસમાં સીઆઈડી બ્રાન્ચમાં ફરજ બજાવતી નીતા ચૌધરીની પણ ધરપકડ કરવામાં આવી હતી. બુટલેગર યુવરાજસિંહ સામે દારૂની હેરાફેરી સહિતના 16થી વધુ ગુના નોંધાયા છે. યુવરાજસિંહ અને નીતા ચૌધરીને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા. ભચાઉ પોલીસે રિમાન્ડની માંગણી કરી. કોર્ટે રિમાન્ડ નકારીને નીતા ચૌધરીને નીચલી કોર્ટે જામીન આપ્યા. ધરપકડથી બચવા અને જેલમાં જવાના ડરથી nita chaudhary ફરાર થઈ ગઈ છે. નીતા ચૌધરીના પતિ પણ રાજકારણી છે. નીતા ચૌધરીના પતિનું મૂળ વતન બનાસકાંઠા રાજસ્થાન બોર્ડર પર આવેલું એક ગામ છે, જ્યાં સ્થાનિક રાજકારણમાં નીતાના પતિ સક્રિય છે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના એક દિગ્ગજ નેતા સાથે નીતા ચૌધરીના ખૂબ નજીકના સંબંધો હોવાની પણ ચર્ચા છે. એવું કહેવાય છે, એવો દાવો કરવામાં આવે છે કે ભૂતકાળમાં આ નેતાની ભલામણના કારણે જ એક હાઈ પ્રોફાઇલ કેસમાંથી નીતા ચૌધરીને ફસાતી બચાવી લેવામાં આવી હતી. ત્યારબાદ મનમરજી પ્રમાણે સીઆઈડી ક્રાઇમમાં ગોઠવણ કરવામાં પણ નીતાને સફળતા મળી.
તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.